આ છે દાણા નાખવાના હતા.
ચપ્પલ પહેરી.
પહેરી લે ચંપલ.
એક બીજું આવેલું હતું.
ચંપલ પહેરી ને.
એક બીજું આવેલું. બાકી
આ બાજુ. Hello everyone, good morning, welcome to my new vlog. થઈ ગઈ સવાર અને આજે તો છે રક્ષાબંધન, તો મારા યુટ્યુબ ભાઈ બહેનો બધાને હેપી રક્ષાબંધન. Ruhi કદા આઈ કદા. Ruhi એક જ જગ્યાએ નહીં નાખતી, હા, છૂટું છૂટું નાખજે, છૂટું છૂટું. હા, એવું છૂટું છૂટું નાખો.
આવશે.
હા, આવશે.
મેં નાખે ને તો આવશે જ નાખજે.
હા, જો ઉપર તો આવી બી ગઈ Ruhi, ઉપર ઝાડ ઉપર તો આવી બી ગઈ છે.
હા, કઈ
નાખ બાજુ, બાજુ નાખ, બાજુ.
ચલો નાખી દો જલ્દી જલ્દી. એ ચકલી તો આવી બી ગઈ.
આવતી જ છે. અહીંયા નાખી દે ને, અહીંયા અહીંયા નાખી દે ને અહીંયા.
ચલો જલ્દી નાખો, નાખો જલ્દી.
હા, એમ નાખી દે, થોડું થોડું એમ નાખી દે.
એમ છૂટું નાખવાનું બેટું. આમાં આવી જા, થોડી દૂર ઊભી રહે અહીંયા. બસ હવે નાખ,
બાજુ રસ્તા પર લખી પાડશે ગાડી છે.
આ બાજુ જ નાખજે, જો આની અંદર જ નાખવાનું. હા, બહાર નહીં, એ તો ખાઈ બી જશે. જો ને આવી બી ગયા ચકલા તો.
તો નાખવાની છે બાર.
ચાલ જલ્દી જલ્દી નાખીને આવી જા, ચકલીઓ આવી ગઈ.
આગળ નાખી દે ને, આ બાજુ નાખી દે ને બીજું.
હજુ નાખી દે થોડુંક વધારે વધારે.
હા, આ બાજુ નાખી દે ને થોડુંક, આ બાજુ અહીંયા જ નાખી દે થોડુંક, અહીંયા અહીંયા ખૂણામાં નાખી દે. બસ.
બસ ચાલો ચાલો, હવે આપણે ત્યાં બેસીને જોઈએ.
એટલે મૂકી રાખીએ, પછી નાખવાનું.
આપી દો બાને. ચા, આપણે બેસીને જોઈએ એટલે આવશે ચકલી, હે ને? રૂહીએ નાખ્યું છે એટલે આવી જ જશે. અહીંયા હિંચકા પર બેસી જાતું, અહીંયાથી જોયા કર. આવી ગઈ, આવી ગઈ, કેટલી બધી છે જો.
અહીંયા બેઠી જવું.
અહીંયા બેસીને જોયા કર. જો આવી બી ગઈ Ruhi. Ruhi નાખે તો આવી જ જાય કે Ruhi?
બહાર નાખી તો આ નહીં આવે.
હા, તો કેમ નહીં આવે તે?
Ruhi નાખે તો જ ગમે લાગે ચકલીને, કે Ruhi? હે ને?
પેલું જ ગમે.
Ruhi જ ગમે ચકલીને.
કેવી રીતે મારો એક અજની કેવી આ કરીએ. એક ટપતા થઈ ગઈ.
એક બાજુ ચાલે છે રસોઈની તૈયારી, બીજી બાજુ ચા બને છે. અને આ બાજુ ફોઈ આવ્યા છે પપ્પાને રાખડી બાંધવા માટે. તો મહેમાનો આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે અને હવે છે બીજા ફોઈ. તો વારાફરતી વારાફરતી હવે ધીમે ધીમે કરીને બધા આવી રહ્યા છે.
કરો.
મેં તો બંધાવું.
અરે વાહ, હવે ચાંદલો કરો, ચાંદલો.
મૂકો. થોડુંક જ. હા.
નાનું બસ.
લે, આ બાંધી દો.
તમે બાંધજો એને, ગાંઠ નહીં વળાશે. તો મસ્ત રેડી થઈ ગઈ છું રક્ષાબંધન માટે અને બધા ચાલુ જ છે. મહેમાનો આવ જાવ આવ જાવ.
કઈ.
હંતાઈ ગઈ. આવો જીજુ.
ફાટી ગયું છે.
આ લોકો બહેનો.
લવ પાણી.
ને ધીમે ધીમે. હા, થોડીક જ આંગી બોળજે અંદર.
ધીમે ધીમે જો રાખી. આ બાજુ કોરે જતી રે નહીં પહોંચાય તો નાસ્તો કરે એટલે એવું કે કોનો ફોન કર્યો?
હા, હવે
ઊભી રે.
હવે રાખી બાંધો. આમ જતી રહે, આ બાજુ, આ બાજુ આવી જા, આ બાજુથી.
કઈ
અહીંયા અહીંયા
ચંદ્રકાંત જાઓ.
ઊભી રે દીકુ.
દીધે તો.
આટલું બાની.
અહીંથી જા, અહીંથી. હા, અહીંથી જા. સખુ.
<laughs>
હા, હાથ સાફ કર દે.
સાફ કરવો જ પડે ચાંદલો.
ચાલો.
હવે રાખડી લઈ લે, ત્યાંથી જઈ રે. અહીંયા આવી જા અહીંયા.
આ બાજુ, આ બાજુથી આવી.
પકડો, આ પકડ ને, મેં બતાવું ને. હા, પકડો.
તનુભાઈ, પિયુભાઈ, પછી ક્રિશા અને ક્રિશિકા પણ આવ્યા છે અને રક્ષાબંધન મનાવીને હું જમવા બેસી ગઈ છું. શાક રોટલી તો પહેલાં જ ખાઈ લીધી હતી, ભૂખ લાગેલી હતી. હવે નંબર આવ્યો છે દાળ ભાતનો.
Bye
Bye bye bye
Bye bye.
ચાલ.
bye bye.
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 <laughs> ચાલો મમ્મી.
મમ્મા, મમ્મા, આજો.
હા હા, એ નહીં લેવાનું.
ચાલ.
બાય. હા, ચાલ.
ચાલો.
બાય.
બાય.
ચાલો ત્યારે બધાને બાય બાય કરીને નીકળ્યા છે હવે રૂહીના મામાના ઘરે રક્ષાબંધન મનાવવા. અને આ જો હાઈવે પર, જો કે અમારી સાઈડ તો નથી ટ્રાફિક, પણ રોંગ સાઈડ પર છે ટ્રાફિક. હવે અમે પણ મેપમાં જોઈને નીકળી તો ગયા છે, પણ લાગે છે કદાચ એટલું ટ્રાફિક નહીં લાગશે. અને આ બાજુ આપણા Ruhi મેડમ પણ સૂઈ ગયા છે મસ્ત. આખો દિવસ દોડધામ દોડધામ કરીને ફાઇનલી સરસ સૂઈ ગઈ છે.
DJ Ruhi, DJ.
DJ Ruhi સુઈ ગઈ પાછી.
હા.
તો ગાઈસ, આજે રક્ષાબંધનના સાથે સાથે વિશ્વ આદિવાસી દિવસ છે, તો બધા આદિવાસી ભાઈ બહેનોને શુભકામના. જય આદિવાસી, જય જોહાર. હે ગાઈસ, આવી ગયા ઘરે, પણ મમ્મી લોકો ગયા છે મામાને ત્યાં. અને આજે તો ડબલ સેલિબ્રેશન, હા, રક્ષાબંધન પણ છે અને વિશ્વ આદિવાસી દિવસ પણ છે. ચીખલીમાં જોઈ હશે તમે, વિડીયોમાં જોઈ લીધું હશે કે એક ભયંકર રેલી હતી, મજા આવી ગઈ જોઈને. એવા જો મામા આવી ગયા, મામા આવી ગયા, રહી
ઉગી રાખેલી.
મામા આવી ગયા. મહેમાન આવે ને ઘરના માણસો જ નહીં હોય.
શું છે?
આમાં આમાં
છે ને, ગાંઠ મારતા આવડે? જો આ રીતે આમ કરીને આમ ગોળ કરીને અંદરથી લેવાનું, પછી મારી દેવાનું. હા, નહીં, આપણે
તો ના, એક તો મારી ને.
ચાલો, બસ છોડ દો. એ તમે કરી દો.
ચાલો ત્યારે ડિનરનો ટાઈમ થઈ ગયો છે અને આજે તો મારું ફેવરેટ મગનું વડું છે. વધારે ટાઈમ નથી બગાડતી, પહેલાં ખાઈ લઉં પછી બીજી વાત. હે ગાઈસ, જમી લીધું છે, મજા આવી ગઈ. અને મગનું વડું એટલે ફણગારેલા મગ તો આપણા ફેવરેટ, તો મજા આવી ગઈ. અને વ્લોગ પણ અહીંયા જ એન્ડ કરું છું. મળે નવા વ્લોગ સાથે, તો ચાલો બાય.